કોણ કે હું ઠંડ બોલ?
કોણ કે હું ચાંદ?
કોણ કે હું મૂન? અરે કેમ મોટા ભાઈ?
અરે ભાઈ મોન,
બોલો.
આપણે અત્યારે ભોળાનાથનું તપ કરી અપાર શક્તિ મેળવવાની છે.
અરે જેવી તમારી આજ્ઞા મોટા ભાઈ.
તો ચાલ અત્યારે આપણે કૈલાસ પર્વત ઉપર જઈ અને ભોળાનાથની તપ કરવા જઈએ.
ચાલો મોટા ભાઈ. કોણ કોણ કે હું પાતાળ લોકનો શેષનાગ.
અરે ભાઈ મોહન,
મોટા ભાઈ આજ્ઞા કરો.
અરે આ પાતાળ લોકની અંદર આ નાગદેવને કહી દે કે એનો નાગલોક છોડીને ચાલ્યો જાય.
તારું નાગ લોક અમને સોંપી દે. અરે કોણ છો તું?
અરે તારે નામ જાણવાનું શું કામ છે? ત્રણેય લોકનો રાજા સૌ રાજા.
અરે થઈ જાઓ હોશિયાર.
અરે હોશિયાર મોહન.
અરે ભાઈ બોન,
અરે મૂળ બોલો.
અરે આ નાગલોક છોડી અને નાગદેવ વહી ગયા છે.
તો ચાલો એની પાછળ ને પાછળ
અરે હવે પાતાળ લોક તો આપણે જીતી લીધો, હવે ચાલો સ્વર્ગ લોક ઉપર જઈ અને ઇન્દ્ર સાથે ચડાઈ કરવાની અને ઇન્દ્રને સ્વર્ગ આપણે પડાવી લેવાનું છે.
એની વાડી હોતે લઈ લેવી.
હાલ આપ જો માંગવાનું કહ્યું હોય તો અમે જે માંગવી તે આપવાનું હોય તો જ અમને માંગવાનું કહેજો.
અરે સનમોહન, ભોળાનાથે કોઈને ના પાડી નથી ને ના પાડશે નહીં, માંગો.
અરે ભોળાનાથ, તો આ ત્રણે લોકની અંદર આકાશ, પાતાળ અને આ પૃથ્વી ઉપર કોઈ નર કે નારી અમને ભોગવાનો જોવે.
અરે નહીં નહીં સનમોહન, નામ છે એનો નાશ છે. તમે
અરે ભોળાનાથ, તો કહી દો મારું વચન મિથ્યા ગયું.
નહીં નહીં સનમોહન, તમે મારી આટલી તપસ્યા કરી છે તો હું તમને એટલું વરદાન આપું છું કે તમારું મોત કોઈ ભોળોનાથ કે વિષ્ણુ આવશે તોય પણ નહીં થાય, પણ એક કુમારી કન્યાથી થાય.
અરે ભાઈ મોહન, ભોળાનાથે એમ કીધું કે તમને એક નાની બાળકીના હાથે, કુંવારી કન્યાના હાથે તમારું મોત.
કેમ ભાઈ સન?
અરે આ પૃથ્વી,
ભોળાનાથે કીધું આ કુંવારી કન્યા આપણે મારી શકે? કાપીને ખાઈ દઉં. તો ચાલો મોટા ભાઈ, અત્યારે આપણે નાગલોકની અંદર ચડાઈ કરી.
ચાલો પાતાળ લોકની અંદર જાય અને નાગદેવ ઉપર ચડાઈ કરી અને એનું બધું રાજપાટ પડાવી લો.
મારો એ આય અંબે વાળા સીએ માતા અંબે ના દીવાના. તું છે કોરટ મારો, તું કાયદો મારો.
અંબાજી તો.
એ મોટા ભાઈ, ચાલો તો અત્યારે આપણે અહીં શિવની તપસ્યા કરીએ.
ચાલ, ઈ તપ કરો ને આપણે બધા હાલો કપા વીણવા જાવી. ઓમ નમઃ શિવાય.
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 અરે, અમરિયો ગાયના ઘરકામાંથી ભાગી ગયો છે, તો ભાગીને કેટલે જાય છે? ચાલો દેવીઓ, આપણે એમનો પીછો કરીએ.
રામને કરણી જોડી.
નિંદ્રામાંથી જગાડવાનું કારણ?
અરે માં, અત્યારે મૃત્યુ લોકમાં અમરિયા નામનો દત્ત હાહાકાર મચાવી રહ્યો છે, તો ભોળાનાથે મને તમને જગાડવા મોકલ્યો છે.
અરે રાવળ જોગી, અરે રાવળ જોગી, ચાલો તમે આગળ ચાલો અને હું તમારી પાછળ આવું છું.
ભલે આદ્યશક્તિ
બોલો સલમાની.
કી જય, બોલો શક્તિ માત કી જય, બોલો સર્વે દેવની જય.
હો દેવી, મને નહીં ભૂકવા દે તો લાય તારે સાયલાના સરોવરમાં છુપાઈ જાઓ.
ઓહો, અત્યારે અમરિયા નામનો રાક્ષસ ભાગી ગયો છે અને ભાગીને સામે સાયલા દેખાય છે અને સાયલાના સરોવરમાં છુપાઈ ગયો છે. તો સાયલાના સરોવરને માં ચામુંડા જો શરણામૃત કરીને ન પી જાય તો મારું નામ ચામુંડા નહીં. ચાલો દેવીઓ, સાથે મળીને શરણામૃત લ્યો.
લાય તારે હો દેવ્યું, સમુદ્ર પી ગઈ છે, સાયલાનું સરોવર પી ગઈ છે, તો સામે ગાયનું કંકર પડ્યું છે, તો લાઈમાં છુપાઈ જાઓ.
અરે દેવીઓ, અમરિયા નામનો રાક્ષસ અહીંયાથી તો ભાગીને વહી ગયો છે, પણ સામે ગાયનું ગરકું દેખાય છે.
હા બેન.
તો આપણે એને ગાયના ગરકામાંથી કાઢવા જઈશું તો આપણે અશુદ્ધ થઈ જઈએ, આપણે અભડે જઈએ. તો સારું, સૌ દેવીઓ મળી અને પોતાના હાથનો મેલ ઉતારી અને એક બાળકી પ્રગટ કરીએ.
અરે મોન,
મારી પટરાણી બની
અરે મોન, એ સુંદરીને તો હું મારી પટરાણી બનાવીશ. અરે મોન, જ્યાં સુધી હું હાજર છું ત્યાં સુધી તારે કાંઈ નહીં બોલવાનું. અરે જા, કહી દે, કહી દે કે ઈ ચાંદની પટરાણી બની જાય.
અરે દુષ્ટ નરાધમો, મારી તપસ્યાનું, અરે દુષ્ટ નરાધમ પાપી, તું શું બોલી રહ્યો છે એનું તને ભાન છે?
અરે આ મને ભાન છે, તને મારી પટરાણી બનાવીશ.
અરે તો તમારું મત મારા હાથે જ લખ્યું છે, થઈ જાઓ હોશિયાર.
ઓહો, અરે ભોળાનાથ, હમણાં શું ધર્મ થઈ જાત.
અરે શાંત થાઓ દેવી, શાંત થાઓ. અત્યારે તમે સણમુંડનો સહાર કર્યો છે એટલે માટે તમારું નામ ચામુંડા રાખો અને તપતી ધૂળનો ડુંગર બનાવો અને ચોટીલા તમારું ધામ વસાવો. 18 વરણ તમને કુળદેવી તરીકે ઓળખાશે.
અરે બહુ સારું ભોળાનાથ.
ઓરે સોતી મારા સયાના ભુવનમાં,
હા ભાઈ, હાલો.
ખમા મારા નંદજીના લાલ મોરલી ક્યારે વગાડી. આંગણ મેલા છે મેં તો ચુલાઈ ઉપર ઝૂલતા.
કેટલાનો બોલ?
150.
મને જાગો જાગો જાગો, અમારા કિશન કનૈયા જાગો. મને ઓરડ ઓરડ ઓરડ.
આવ્યા રે લોલ. હે સૂર્ય લોકમાંથી સૂર્ય જોવા આવ્યા રે લોલ. હે એની સાથે રાણી રાંદલ રે. હે એની સાથે રાણી રનદ આવ્યા રે લોલ. રૂડે ગરબે રમેશ દેવી અંબિકા રે લોલ. હે રૂડે ગરબે રમેશ દેવી અંબિકા રે લોલ. હે એની તાળી પડે સતણા લોક મારે, રૂડે ગરબે રમેશ દેવી અંબિકા રે લોલ.
અરે હું થાકી ગયો છું, હવે હું કાલ ગરબે રમવા આવીશ.
અરે કાલે તારે ગરબે રમવા આવવું હોય તો પાર્વતીજી માં પાછી અમીનો કૂપો અને ભસ્મ કંકણ લેતો આવજે, તો જ તને ગરબે રમાડશું, નકર તને ગરબે નહીં રમાડવી.
અરે બહુ સારું.
હાલો, એક માતાજીના દિવેલમાં 101 રૂપિયા પંકજભાઈ ધનજીભાઈ સર્વે આપે છે. બોલો અંબે માત કી જય. હે પાતાળમાંથી નાગ જોવા આવ્યા રે લોલ. હે પાતાળમાંથી નાગ જોવા આવ્યા રે લોલ. હે એની સાથે નાગણીઓને લાવ્યા રે. હે એની સાથે નાગણીઓને લાવ્યા રે. રૂડે ગરબે રમેશ દેવી અંબિકા રે લોલ.
અરે બેનો, હવે સાંજ પડવા આવી છે, માટે હાલો આપણે હવન થાને જઈએ.
બોલાવે છે.
હાય સૌલ, યુદ્ધમાં ઉતર.
અરે અમરિયા, થઈ જા હોશિયાર.
ઉતર.
લાય, અત્યારે આ મેં રાક્ષસને માર્યો છે, પણ અહીંયા મારા પારે કોઈક ભાઈ ભક્તો આવશે તો આનું શરીર જોઈને બધા ભક્તો ડરશે. તો લાય, અત્યારે પાટું મારું અને મેરું પર્વત ઉપર એની લાશ નાખી દઉં.